નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે મિત્રો જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આજના તાજા જીરુના બજાર ભાવ જાણવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરુના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો જે બજાર છે અત્યારે ઓલ ઓવર ચાર હજારથી લઈને ચાર હજાર બસો ત્રણસો વચ્ચે જોવા મળી રહી છે. એનાથી વિશેષ અત્યારે બજારમાં કોઈ પણ પ્રકારની તેજી જોવા નથી મળી રહી. આ ઉપરાંત આગામી દિવસો જે જીરુ બજાર માટે રહેવાના છે એ પણ થોડાક મિત્રો કડક જોવા મળે એવી ધારણા છે અને જે બજાર છે એમાં નાના મોટા સુધારાની પરંતુ મિત્રો જે ઘટાડા છે જોવા મળે એવી પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. જીરું વાયદાની વાત કરીએ તો વાયદામાં પણ હાલ કોઈ પણ પ્રકારના ખાસ સુધારા છે નહીં, જેની જે ડાયરેક્ટ અસર છે મિત્રો એ આપણા જે જીરું બજાર છે એના ઉપર જોવા મળશે. અને અત્યારે વાત કરીએ તો ઓગણીસ હજારથી લઈને ઓગણીસ હજાર પાંચસો વચ્ચે ડેઇલી બેસિસ ઉપર જે વાયદો છે જોવા મળી રહ્યો છે. બજારમાં પણ વેપારીઓને એવું માનવું છે કે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારની જે જીરું બજાર છે એમાં તેજી આવે એવી ધારણા છે નહીં, જેથી આગામી દિવસોમાં જે ભાવ છે મિત્રો અત્યારે જે રીતના જોવા મળી રહ્યા છે એ જ રીતના જોવા મળી જવાના છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.